રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ vadodara દ્વારા કલેક્ટર કચેરી ખાતે RACને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે જિલ્લા પોલીસ દ્વારા હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓને ખોટી રીતે ફરિયાદ દાખલ કરી હેરાનગતિ કરવામાં આવી હતી. સાવલી તાલુકાના હિન્દુ સમાજ દ્વારા રામનવમીના દિવસે શ્રી રામ જન્મની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા કરવામાં આવી હતી. પરંતુ બીજા દિવસે સાવલી પોલીસ દ્વારા શોભાયાત્રાના આયોજકો તથા સંઘના કાર્યકર્તાઓને ટાર્ગેટ બનાવીને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા હતા. ત્યાં સ્થાનિક પીએસઆઈ અનિરુદ્ધ કામઠિયા તેમજ પીએસઆઈ ધર્મેન્દ્રસિંહ લીંબોડા દ્વારા ધાકધમકી આપીને બેરહેમીપૂર્વક મારઝૂડ કરીને બીજા પોલીસ કર્મીઓ દ્વારા એટ્રોસિટીની ખોટી ફરિયાદ દાખલ કરાવીને હિન્દુ વિચારધારાના સામાજિક નેતૃત્વ કરનાર કાર્યકર્તાઓને જિલ્લા પોલીસ દ્વારા વારંવાર દમણ કરીને પ્રતાડિત કરવામાં આવે છે, જેથી ખોટો ડર ઊભો કરવા માટે કરેલી ફરિયાદને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવી માંગણી કરી હતી અને પોલીસ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો તથા રાષ્ટ્રીય સ્વયંસેવકના સંઘ જિલ્લા વિભાગના ભરતસિંહ સોલંકીએ માંગણી કરી હતી.
vadodara પોલીસ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ vadodara મહાનગરના સહમંત્રી શ્રી રોહનભાઈ શાહ અને અન્ય ત્રણ કાર્યકરોની જે ધરપકડ રામનવમીના દિવસે કરવામાં આવી છે, એ ધરપકડ જે રીતે કરવામાં આવી છે એની સામે અમારો વિરોધ છે. પોલીસે ચડ્ડી અને બંડી બનિયનભર ઘરે હતા અને ઉઠાવીને લઈ ગઈ છે. રોહનભાઈ કોઈ આતંકવાદી નથી, રાષ્ટ્રવાદી સંસ્થાના સંગઠનના કાર્યકર છે. પોલીસે જ્યાં સખ્તાઈ બતાવવાની છે ત્યાં નથી બતાવતા. બીજા નંબરમાં પોલીસ સંવેદનશીલ વિસ્તારમાંથી રામનવમીની યાત્રાઓ નહીં જાય, એના કારણે મહાનગરમાં છેલ્લા રામનવમીના આગલા 4 દિવસ સુધી અમારે પરવાનગી માટે ઘેર ઘેર ભટકવું પડે. તો હું પણ હિન્દુ સમાજને આહવાન કરવા માગું છું કે તાજિયા પણ હિન્દુ વિસ્તારમાંથી હવે ન જવા જોઈએ, કારણ કે તાજિયા હિન્દુ વિસ્તારમાંથી સહી સલામત રીતે જાય છે, એટલે આ પોલીસ મુસ્લિમ એરિયામાંથી રામ ભગવાનની યાત્રા નથી જવા દેતી. તો પોલીસ જો હિન્દુઓને સખ્તાઈથી કાબૂમાં રાખી શકતી હોય તો મુસ્લિમોથી કેમ કાબૂમાં નથી રાખી શકતી? અને મુસ્લિમો સાથેનું આ સરકારનું પોલીસનું જે કૂણું વલણ છે, કલેક્ટર કચેરી અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે પોલીસ અધિકારીએ ધરપકડ કરી છે એમની સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ. અને જો આગામી સમયમાં પણ આ જ રીતનો વ્યવહાર પોલીસનો રહ્યો તો vadodara શહેર સંવૈધાનિક રીતે અમને બંધ કરતા પણ આવડે છે. અને બજરંગ દળ શેના માટે રચના થઈ છે, બજરંગ દળની સ્થાપના શેના માટે થઈ છે એ જગ જાહેર છે, અમારે કહેવાની જરૂર નથી. અમે બજરંગ દળના માધ્યમથી vadodara મહાનગરને સખતમાં સખત કાર્યક્રમ આપીશું, જે એવો આશ્ચર્યજનક કાર્યક્રમ હશે કે પૂરા ગુજરાતમાં એની આગ લાગે. એટલે મહેરબાની કરી અને બજરંગ દળને છેડવામાં ન આવે. અમે કોઈને છેડતા નથી, અમને છેડે તેને અમે છોડતા નથી.
આજ રોજ અમે સાવલીમાં જે વારે ઘડીએ હિન્દુ સંગઠનોને, ખાસ કરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓને ટાર્ગેટ બનાવીને, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુખ્ય કાર્યકર્તાઓને ટાર્ગેટ બનાવી પોલીસ કેસ કરવા અને હિન્દુ સમાજના આગેવાનોનું અને સંઘના કાર્યકર્તાઓનું જે મોરલ તોડવાનું જે કામ પોલીસ ચોકી સાવલી તરફથી થઈ રહ્યું છે, ખાસ કરીને અનિરુદ્ધભાઈ કામડિયા જે તેના પીએસઆઈ છે એમના તરફથી, તો એમના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.